જો બાળકો માટે ખૂબ જ ટેસ્ટી અને ઝટપટ બનાવવું છે તો આ સરસ એવો ક્રિસ્પી નાસ્તો ચાલો બનાવીએ. તો કડાઈમાં તેલ ગરમ કરવાનું છે. ત્યાર પછી ચીલી ફ્લેક્સ, મરી પાવડર અને પાણીનું પરફેક્ટ મેઝરમેન્ટ લેવાનું છે. ત્યાર પછી તેની અંદર ગાર્લિક પાવડર ઉમેરી દેવાનો છે અને મીઠું ઉમેરી દેવાનું છે. ચીઝની બે સ્લાઇસ ઉમેરી દેવાની છે. સેજ મિક્સ કરી દેવાનું છે એટલે ચીઝ મેલ્ટ થઈ જશે. ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરી જાડી સોજી લીધી છે મેં, ઝીણી હોય તો ગ્રાઇન્ડ કરવાની નથી. સાથે જ ઉમેરી દેશું. ગેસની ફ્લેમ બંધ કરી હલાવતા જશું એટલે આવું બાંધેલો લોટ હોય તેવું થઈ જશે. ત્યાર પછી બટેટું એક નંગ લેશું અને ઠંડુ થાય પછી તેને ખમણી ઉમેરી આવી રીતે લોટ જેવું બનાવી લેવાનું છે. થોડોક ભાગ હાથમાં લઈને તેનો રોલ વાળી લેવાનો છે. સરખા માપના કટ કરી લેવાના છે આ રીતે. ત્યાર પછી નાના નાના તેના રોલ બનાવી લેવાના છે. તો અમુક રોલ્સને તમે સ્ટોર પણ કરી શકો છો ફ્રીઝરમાં. અને ત્યાર પછી ગરમ તેલમાં તેને મીડિયમ ફ્લેમ પર તળી લેશું. બહુ જ ક્રિસ્પી બને છે, એકવાર ટ્રાય કરજો અને ટેસ્ટમાં તો કંઈ ન ઘટે. રેસીપીને શેર કરવાનું ન ભૂલતા. ત્યાર પછી પીઝા સિઝનિંગ મસાલો આ રીતે સ્પ્રિંકલ કરી તેને ટમેટો કેચઅપ સાથે સર્વ કરશું.